મિત્રો, આજે અમારા ગામમાં અમે નવરાત્રી જોવા આવી ગયા છે, તો અર્જુનજી, તમારે જે બે શબ્દો બોલવા હોય બોલો.
એટલે મિત્રો, હજી નવરાત્રી દસ વાગે ચાલુ થાય, એટલે અમે કીધું આપણે ઘણી વાર આપણા કોઇટા ગામના સ્ટેશન ઉપર બેહ. આજે બધા મિત્રો કે આવું બેસીએ, તો હવે નવરાત્રી ચાલુ થાય એટલે અમે જઈએ અને તમને વિડીયોના કટ બતાવો. એટલે કે હાલ તમે સાહિલ અમારા કોઇટા ગામનું સ્ટેશન બતાવે. આપણે કોઇટા ગામનું સ્ટેશન બતાવીએ સાહિલ.
હા, તો મિત્રો, આ છે અમારા કોઇટા ગામનું સ્ટેશન. જુઓ કે કે ત્રણ અમારા મિત્રો બેઠા છે.
ફોનમાં ગોડા થઈ જાય.
હા, તેન ફોનમાં ગોડા થઈ જાય. આ ત્રણ જણા, આ બે આ ચેતન છે, આ મુકેશ છે, પેલા ફેંકની વાળા મુકેશ નહીં, અને આ કલ્પેશજી છે.
मारो मुझे, मारो मारो मुझे।
જો કઈ તો ફોનમાં પડ્યા.
આ વ્લોગર શેક નહીં.
અને આ એક માતાનું મંદિર છે, એ જો કહીએ તમને દર્શન કરી ગયું.
જઈને તમારે હું વિડીયો બતાવું નવરાત્રીનો કે અમારા ગામમાં કેવી નવરાત્રીનો મહોત્સવ હોય છે. અને મહોત્સવ તો મિત્રો જોરદાર હોય છે. આજે મહેસાણાથી કલાકાર આવે છે, એ તમને બતાવીએ છે, એટલે વિડીયોમાં જોડાયા રહેજો. ગાઈઝ, આપણે હવે નવરાત્રી જોઈને ઘર તરફ નીકળ્યા છે અને મંદિરની અંદર મોબાઈલ અલાઉડ નહોતો મિત્રો, એટલે આપણે વિડીયો શૂટિંગ કર્યું નથી. અને આપણે હવે ઘર તરફ જઈ રહ્યા છે. અને આ છે અમારા કોઇટા ગામનું રામાધણીનું મંદિર મિત્રો. તો કમેન્ટમાં જય બાબારી જરૂર લખજો મિત્રો. તો આજના વ્લોગમાં બસ મિત્રો આટલું જ. જય માતાજી, જય બાબારી.